હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય. કેમ છો બધા મિત્રો? બધા મિત્રો મજામાં હશે, મોજે મોજને રોજે રોજ હોય. તો હવે એવું છે ને મિત્રો કે આપણે હવે છોકરાઓને છે ને પરીક્ષા પરીક્ષા લેવાઈ ગઈ છે, રિઝલ્ટ આવી ગયું છે. માનસીને વિવેકભાઈને બેયને હારામાં હારા ટકા આવી ગયા છે અને છોકરાઓને વેકેશન હવે પડી ગયું છે. વેકેશન પડી ગયું ને એના વેકેશનનો ફૂલ ફાયદો ઉઠાવતા નવક વાગે ઉઠી ગયા છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ઉઠી ગયા?
હા.
અને માનસીબેન છે ને એ બ્રશ કરી અને હજી આવ્યા જ છે નહીં?
હા,
એના કરતા હું કયો કે વહેલો.
માનસીબેન બ્રશ કરીને આવ્યા છે ને માનસી બ્લોગમાં ચશ્મા આવી વારી આવી તું? આવી નહીં? આપણે બ્લોગ પહેલાં વચ્ચે હમણાં બનાવતા નહીં ને એટલે મને યાદ નથી.
હા, ઓગીતારામ જમવા ગયા હતા.
ખબર.
હા, ઓકે.
બર્થડેમાં
તો હવે આપણે ચા પાણી તમારે પીવા જોશે કે હાલશે?
ચા પાણી પીવા છે, બે મિનિટ ચાલો.
કાં હું બે મિનિટ જાળવવાનું હશે એમાં ચા પાણી
હું જો હું જ કરું.
અરે જરા
ચા તમે છે ને બનાવવા મૂકી દીધી છે. જો હું તમને ચા હમણાં બતાવીશ. અને તમારે શું કામ છે?
પહેલા વાત સાંભળે.
હા,
આપણે મિત્રો ગમે એ નવી વસ્તુ લઈએ નહીં આપણે
હા,
હા,
આપણે વાપરવાળું લેતા હોય ને, આ જૂના ઘર રહેતા તઈની વસ્તુ ગમે એ લીધી હોય તો કે આપણે નવું ઘર બની જાય પછી વાપરવું
ના ના, હમ
જૂના ઘરે રહેતા ત્યારે આ ગમે કેટલા આવા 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 બોક્સ આવ્યા. નવરાત્રીમાં આખો ડિનર સેટ આવે, બધું આવે, કેટલા બોક્સ છે. એ કે નવું ઘર બની જાય ને પછી નવા ઘરે એ કે આપણે
વાપરશું.
વાપરશો. અત્યારે નવા ઘરે આવ્યા ને એને ચાર વર્ષ પૂરા થઈ ગયા, પાંચમું વર્ષ હાલે.
અને કાલ વાટે ગયા ત્યાંથી બધું લઈ આવ્યા, પણ વાપરવાનું જ ના નહીં વાપરવું નથી. આપણે પેટી સેટી સાચવીને રાખી.
એટલે છે ને અમારે છે ને બાયુને એવું હોય કે પેટી સેટીમાં બધા બોક્સ ભરતા જાય અને મહેમાન આવે ને ત્યાં કાઢવાનું હોય. હોય કે નહીં? જે બાયુ મારો વીડિયો જોતી હોય ને એ બાયુ કોમેન્ટ કરી દેજો કે આપણે બાયુને એવું હોય કે નહીં, નવી વસ્તુ લઈ આવે તો મહેમાન મય આવે ને ત્યાં આપણે કાઢીએ.
તો આ જો મેં ખોલ્યું, આ આ એક આ કપ અને એક આ કપ ચા પીવામાં કાઢી રાખવાનો છે.
ના
હા
ના નહીં, હા
એમ
હા
હા, બધું સાચવીને ના મૂકી દેવાનું હોય.
આમાં
હા હા
એમ.
ભૌતિક પેટી સેટી ખોલું ને દેખાણું એમાં કેટલું સાચવીને મૂક્યું ના.
હા, આપણે લગભગ એકવાર મિત્રને બતાવ્યું તો નાસ્તો પેટી કાઢવા ગયા, પાકું નથી ખબર મને, લગભગ તો એ ખબર તો હશે જ.
હા હા,
જો આમાં શું કરવાનું ખબર? આમાં આપણે ચા પીવાનો, આમાં કોફી પીવાની, આમાં ગરમ દૂધ પીવાનું અને આમાં હળદર વાળું દૂધ પીવાનું,
હા, હળદર વાળું આપણે પીએ ને એટલે એ આપણે યાદ આવે કા.
બરાબર? પછી આમાં તીખી ચટણી રાખવાની, આમાં મીઠી ચટણી રાખવાની.
અને આમાં બર્ગર રાખવાનું,
ના નહીં, આમાં તીખી ચટણી, મીઠી ચટણી અને આમાં લાઈવ ઢોકળા.
લાઈવ ઢોકળા. તો માનસીબેનને જો લાઈવ ઢોકળા બહુ ભાવે, લાઈવ ઢોકળા યાદ આવી ગયા છે. અને મેં ચા કમ્પ્લીટ બનાવીને તૈયાર કરી લીધી છે. અને છોકરાઓને છે ને હવે એ કપ કાઢે પાર છે. જોઈ રે આપણે ચા મસ્ત બની અને કમ્પ્લીટ થઈ ગઈ ને. હવે જો જાજી વાર એને બનીને એમને પડી રહે ને તો મને ચા કાળી થઈ જશે. તો હાલો કોઈ મિત્રોને ચા પીવી હોય ને તો આવી જાજો.
તો મિત્રો ફાઇનલી મમ્મીને મમ્મીએ અમારી વાત માની છે. હવે ગરમા ગરમ ચા અમારા નવા નવા કપમાં લઈને આવે છે. હું તમને બતાડું. મમ્મી, નવા કપમાં ચા ભરી.
તો ઈ જ ચાલુ છે જો.
જો મિત્રો,
ચાલો, ટેન.
ટણ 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 ટણ. જો મિત્રો, નવા કપમાં ચા.
નવા કપમાં ચા લઈ આવ્યા, દેન ચા પીવી હતી નવા કપમાં, આપણે ફરજિયાત થઈ ગયું છોકરાઓને. હાલો છોકરા, તમારી મસ્ત મજાની ચા.
આ કપ મારો.
એ એમ ના કર વિવેક.
હું પી જાઉં બે.
હા, બે.
ઉભરાય. Good night.
નવા કપમાં ચા મીઠી લાગી કે હોય એવી જ લાગી? મીઠી લાગી, બરોબર છે, બરોબર છે.
જોઈ લીધો જો.
હાલો મિત્રો, જો ગરમી બહુ છે, તડકા બહુ છે અને બપોરે થઈ ગયા છે. રસોઈ બનાવી અને કમ્પ્લીટ કરી લીધી અને છોકરાને જમવા બેસાડી દીધા. અને જમવામાં છોકરા આજે છે ને ગુવારને એવું ખાઈ ખાઈને થઈ ગયા હતા, એટલે મગનું શાક કીધું હતું, એટલે આપણે મગનું શાક બનાવ્યું છે, કાચું બનાવ્યું છે અને રોટલી બનાવી છે. અને આગળ હવે રોટલા અમારા માટે પણ બનશે. અને કેવું બન્યું છે?
મસ્ત પીનું હતું.
મસ્ત બન્યું જ ને? વિવેક છે ને એ જમી અને જાશે, પછી એના પપ્પા જમવા આવશે, પછી અમે જમશું તો રોટલા બની જશે. ગરમી નાઈ રહી એમ જ થતું કે રસોડામાં રસોઈ કરવા જાય, એટલી ગરમી છે. હાલો મિત્રો, મસ્ત મજાનું કઠોળનું શાક અને દેશી જમવાનું જમવું હોય તો આવી જાજો અમારા ઘરે. ગરમા ગરમ મગનું શાક અને રોટલા, રોટલી કાચું, ઠંડી ઠંડી છાશ. તો હાલો વિડીયોમાં બન્યા રહેજો, કન્ટિન્યુ રહેજો.
તો મિત્રો, અત્યારે અમે જાય છે ભાટિયા ખરીદી કરવા. વેકેશનમાં આપણે મમ્માના ઘરે જવું હોય એટલે નવા નવા કપડાં તો પહેરવાના હોય, એટલે અત્યારે હું ને મમ્મી ને બધા ભાટિયા ખરીદી કરવા જાય છે. હું, મમ્મી, ચેતનાદાન બધાય આપણે. તો તમે આગળ જોજો, હું તમને કન્ટિન્યુ રહેજો, હું તમને મારા નવા કપડાં લઉં એ બતાવીશ. તો મિત્રો, આપણે ભાટિયા ખરીદી કરવા ગયા હતા, ત્યાંથી આપણે આવતા રહી આવતા રહ્યા છે ખરીદી કરીને. તો હું હમણાં થોડીક વાર પછી મારા કપડાં બતાડું, તો તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો હવે ભાટિયાથી આવ્યા ને ભૂખ ને લાગી છે એટલે મેગી કરવી છે. મમ્મી આજ જો થાકીને પોરો ખાય છે. મમ્મી,
યસ,
મેગી કરી દે ને, ભૂખ લાગી.
એટલે મેગી કરી દઉં, પણ છે ને યાર કોરો ખાઈ લો પેલા.
ના, પોરો ને મને ભૂખ લાગી છે.
હાલો માનસીબેન, પાણી તારું ઉકળી ગયું છે.
આવો મારા થોડોક મસાલો બચાવીને રાખ્યો છે. મિત્રો, મારે જેમ કોણ કોણ મસાલો બચાવીને રાખે છે ને જે કોમેન્ટમાં કહેજો. મસાલો મસાલો નાખી દીધો. હવે નાખશું મેગી.
હવે નાખ દે બધું એમને.
લઈ લે, હલાવી.
જો આ છીંડવાનું.
ધીમે ધીમે, હા, ધીમે ધીમે, એ આફેડી છૂટ પડશે.
હવે આપણે મિત્રો આ થોડીક વાર આમ બાફવા મૂકી દઈશું એટલે આપણી મેગી તૈયાર. ડુંગળી ટમેટું બધું મને ભાવે ઓછું થોડું થોડું, એટલે હું સાદી મેગી કરું, બાકી થાય તો મસ્ત હતી તો મને ખબર હો. તો મિત્રો ફાઇનલી આપણી મેગી થઈ ગઈ છે તૈયાર. મસ્તીની છે કઈ.
જાત મહેનત જિંદાબાદ.
હા, જાત મને જિંદાબાદ. મને તો બહુ ભાવી છે.
વેકેશનનો સદુપયોગ બનાવીને મેગી બનાવી છે.
હા, આપણે મેગી વેકેશનમાં મેગી બનાવી છે. ચાલુ સ્કૂલ હોય ત્યારે શાક રોટલી ખાઈએ તો વધારે સારું રહે આપણે પલક શાક રોટલી.
અને વેકેશન છે તો નવરાજ છે, તો માનસી હાથે બનાવી.
હા, મસ્તીની બની મને.
કેવી બની? આપણે મહેનત કરી તો બહુ બહુ જ એટલે મસ્ત લાગે.
હા, ખારી હોય ને તો મીઠી લાગે, પણ આમાં કઈ વાંધો નથી, મીઠી જ છે, મસ્તીની જ છે. એટલે કોઈ કહેતા નહીં કે ખારી હોય પણ એમ કે છે મસ્ત જ છે હો.
ખાઈ લ્યો, ખાઈ લ્યો.
હા,
હાલો મિત્રો, જો અમે તમને વાત કરતા હતા ને કે આપણે છે ને કપડાં લેવા માનસીબેનના જાવું હતું, આપણે બાર ગામ ભાટિયા ગયા હતા અને કપડાની ખરીદી કરી આવ્યા છે. અને માનસીબેનને વેકેશન પડી ગયું ને એનો ખૂબ ઉત્સાહ છે અને એને વેકેશન કરવા જવું નહીં કે એની પહેલાં મારે ખરીદી કરવી છે. એટલે માનસીબેન કપડાં છે ને ઘણા બધા લઈ આવ્યા છે, એ હમણાં તમને બતાવે. બેન, થઈ ગયું તારે કપડાં ને એમ બધું?
હજી નથી થયું.
જો થાવા માંડ્યું, હું હોય બીજું દેખાડ દે. હાલો.
જો તો મિત્રો આપણે સૌથી પહેલા તો લીધું છે એક આ palazzo pant.
Loose
Loose pant ન કહેવાય, પ્લાઝો પેન્ટ કહેવાય.
પ્લાઝો પેન્ટ હાલ.
આ પ્લાઝો પેન્ટ લીધું છે આપણે.
હા
પેન્ટ મસ્ત છે, મને આ પેન્ટ બહુ ગમે, બરાબર.
હા
પછી આપણે લીધું છે એક આ જીન્સનું ઓલું, અત્યારે બહુ આ આવા પેન્ટ નીકળ્યા છે.
હા
આ એક મોટું મોટા પાયચા વાળું પેન્ટ, આ મોટા પાયચા વાળું, આપણું પેન્ટ નહીં, આ જીન્સ.
હા, વાહ.
પછી એક આપણે લીધું છે ઉનાળા સૂટ, ઉનાળામાં પહેરવા જેવા કપડા એટલે ઉનાળા સૂટ.
પોચા કાપડના નહીં?
આ પોચા પોચા કાપડના ટી શર્ટ અને
એ આખું સેટ શું કે પેર જ છે આખી.
આખી પેર જ છે અને આ લેંગી,
હા, એ આખી પેર છે.
બરાબર. અને હવે આ લીધી છે આપણે શોર્ટી.
હા
આ આપણે પિંક કલરનું શોર્ટ ટી શર્ટ.
હા, વારે વાહ.
આપણું ગ્રે કલરનું શોર્ટ ટી શર્ટ.
હમ મસ્ત મસ્ત હો.
આમાં પાછળ પણ મસ્ત ડિઝાઇન છે.
હા હા, હાઈ ફાઈ કપડાં લીધા ભાઈ તમે તો.
હા, પછી આપણે લીધું છે આ પિસ્તા કલરનું શોર્ટ ટી શર્ટ.
હા.
અને પછી લાસ્ટમાં આપણે લીધું છે યલો કલરનું એક શોર્ટ ટી શર્ટ.
હમ મસ્ત ને લ્યો.
એની પાછળ પણ મસ્ત ડિઝાઇન છે.
હા,
તો આ હતી મારી કપડાની શોપિંગ. આ ખાલી માત્ર સાડા અઢારસો.
બહુ સરસ રિઝનેબલ ભાવે મળી ગયા છે અને મસ્તીના છે. તને ગમ્યા ને?
મને તો બહુ ગમ્યા. શોર્ટ ટી શર્ટનો મારે પહેલેથી શોખ હતો પહેરવાનો અને ફાઇનલી ચાર શોર્ટ ટી શર્ટ આવી જ ગયા છે.
હા. અને કેવી મજા આવી?
બહુ મજા આવી ભાટિયા. તો હવે તે વાત સાથે જ મારા બ્લોગને કરું છું એન્ડ. તો બધા મિત્રો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો મિત્રો, જય શ્રી કૃષ્ણ, મહાદેવ, ગુડ નાઇટ.